ગોંડલ માર્કેટ યાર્ડના 1 મિનિટમાં તમામ જણસીના ભાવ. આજે તારીખ છે 15/2/2024. કલોંજી 1000થી 3481, જીરું 2901થી 4501, રાયડો 841થી 951, એરંડા 511થી 1136, ચણા 1101થી 1246, અડદ 1381થી 1901, મગ 1591થી 1591, ડુંગળી સફેદ 210થી 236, તુવેર 1291થી 2311, ધાણા 1051થી 1926, સોયાબીન 851થી 921, લસણ 891થી 2851, ડુંગળી 91 રૂપિયાથી 291, મરચા સૂકા 551થી 5801, તલ સફેદ 1700થી 2811, ઘઉં ટુકડા 464થી 666, ઘઉં લોકવન 460થી 641, મગફળી ઝીણી 901થી 1315, મગફળી 821થી 1326, કપાસ 1101થી 1496.